ચિંતામુક્ત અને પ્રસન્ન વર્ગખંડની આસપાસ લેખન નરેન્દ્ર જોષી. શું ખાય છે? અમારી શાળાના બાલવાટિકાનું એક પતંગિયું ધોરણ છમાં ભણતી તેની દીદી પાસે આવેલું. મેં મલકીને પૂછ્યું, શું ખાય છે? તેણીએ મોંથી પીપરમેન્ટને બહાર કાઢીને દર્શાવીને કહ્યું, આ. સૃષ્ટિ પરના ઉત્સવ જેવા ટચુકડા બાળકનો ટચુકડો ઉત્તર હતો, આ. મેં કહ્યું, મને આપો ને. તેણીએ તેનો હાથ મારા મોં સુધી લંબાવીને કહ્યું, આલો. આટલું વાંચ્યા પછી તમે નીચેનો ફોટો જુઓ. તેણીની આંખો, મોં પરની રેખાઓ, જાણે કોઈ પુષ્પ, જાણે કોઈ ઝાકળ, જાણે કોઈ પતંગિયું કે જાણે કોઈ વહેતું ઝરણું. ભગવાન દત્તાત્રેયજીએ ચોવીસ ગુરુઓ બનાવ્યા હતા. તેમાં એક ગુરુ બાળક પણ છે. બાળક ગુરુ કેમ છે? તો રસપ્રદ ઉત્તર જાણવા મળે છે કે નાના બાળક પાસેથી શીખવા મળે છે કે તે હંમેશા ચિંતામુક્ત અને પ્રસન્ન રહે છે. પ્રાથમિક શાળાના અભ્યાસક્રમમાં આવતી કવિતા ધૂળીએ મારગ કવિ મકરંદ દવે જણાવે છે કે દોઢિયા માટે દોડતા એમાં જીવતા જોને પ્રેત. આજે સમગ્ર માનવજાત રૂપિયાની પાછળ ભૂતની જેમ દોડ્યા કરે છે, ત્યારે ચિંતામુક્ત અને પ્રસન્ન કેમ રહેવું? યાદ રાખો, તમે ગમે તે ઉંમરના હોવ પણ એકાદ બાળક તમારું દોસ્ત હોવું જોઈએ. તમે તમારા નજીકની પ્રાથમિક શાળાની રિસેસના સમયે મુલાકાત પણ લઈ શકો છો. અંતે કવિ કહે છે કે માનવી ભાળી અમથું અમથું આપણું ફોરે વહાલ. મારે કહેવું છે કે બાળકો ભાળી અમથું અમથું આપણું ફોરે વહાલ, નોટને સિક્કા નાખ નદીમાં, ધૂળીએ મારગ ચાલ. આભાર.